વસુદેવસુતમ દેવમ કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદ્ગુરુમ, કૃષ્ણમ વંદે જગદ્ગુરુમ. તો મિત્રો, સૌપ્રથમ આપ સૌ લોકોને અમારા આ એકાદશીના જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજે છે vijaya ekadashi, એટલે કે મહા મહિનાની કૃષ્ણ પક્ષની એકાદશી. આજના આ વિડીયોમાં આપણે આ એકાદશીનો મહિમા, વ્રતવિધિ તેમજ વ્રતની કથા સાંભળીશું. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, જો આપને નિત્ય અનેક સ્થળોના લાઈવ દર્શન કરવા હોય તો વોટ્સએપમાં અમારો ગ્રુપ છે, તેમાં જોડાવા માટે અહીંયા જે નંબર લખેલો છે તેના ઉપર અમને ઓમ નમો ભગવતે વાસુદેવાય લખીને મોકલી આપજો, એટલે આપને અમારા ગ્રુપની લિંક મળી જશે અને એમાં આપ જોઈન થઈ જશો. એટલે નિત્ય સવારે તે ગ્રુપમાં દર્શન મૂકવામાં આવે છે, તે દર્શનનો આપ લાભ લઈ શકશો. તો આવો મિત્રો, હવે આપણે આ વિડીયોની શરૂઆત કરીએ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણએ એકાદશીનું વ્રતને સર્વ વ્રતોમાં શ્રેષ્ઠ ગણાવી છે. પ્રભુની આરાધના માટે, પ્રભુની ઉપાસના માટે જો કોઈ મનુષ્ય આ એકાદશીનું વ્રત કરે છે તો તેને અલૌકિક આનંદ અને સુખની પ્રાપ્તિ થાય છે. એકાદશીનું વ્રત એ ત્રણ દિવસનું બતાવવામાં આવ્યું છે. દસમીના દિવસે જેવું તેવું ખાવું નહીં, માત્ર એક વખત સાત્વિક ભોજન લેવાનું. સૂર્યાસ્ત પછી બની શકે તો માત્ર ફળાહાર કે દૂધ જ લેવાનું હોય છે. એકાદશી બને તો નિર્જળા ઉપવાસ કરવો અથવા તો દૂધ કે ફળાહાર કે ફરાળ લઈ શકાય છે, પરંતુ આ દિવસે અનાજ ગ્રહણ કરવામાં આવતું નથી. એટલે આપણી ક્ષમતા પ્રમાણે, શરીરની શક્તિ પ્રમાણે, સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને આ એકાદશીનું વ્રત કરવામાં આવે છે. ઘણી વખત ઘણા લોકો એવું કહેતા હોય છે કે મારાથી તો વ્રત થાય નહીં, મને ભૂખ જ લાગે એટલે મારાથી ઉપવાસ કે એકટાણું થઈ શકે નહીં. પરંતુ મિત્રો, જો વ્રત કરવાનો નિર્ણય મક્કમ લીધો હોય તો ભગવાન અવશ્ય તે વ્રત કરવાની આપણને શક્તિ આપે છે. જો આપ અગિયારસ કરવાનો સંકલ્પ લેશો તો ભગવાન ચોક્કસપણે આપણી મદદ કરશે. જો આપે સત્યનારાયણની કથા સાંભળી હોય તો તેમાં કઠિયારાની વાત આવે છે કે કઠિયારો સંકલ્પ કરે છે કે જો મને આજે પૂરતા પૈસા મળશે તો હું સત્યનારાયણ ભગવાનની કથા કરીશ, પૂજા કરીશ. અને આવી રીતે જો તેણે સંકલ્પ કર્યો તો ભગવાને તેને શક્તિ આપી અને તેની સત્યનારાયણની કથાને પાર પાડી. એટલે આવી રીતે જો સંકલ્પ લઈએ છીએ તો પ્રભુ આપણા તે સત્કર્મમાં અવશ્ય આપણને સહાય કરે છે.
એકાદશીનો આખો દિવસ પ્રભુ ભગવાનને જ સમર્પિત કરવાનો હોય છે. આજના દિવસે થઈ શકે તેટલું ભગવાનની ભક્તિ કરવાની હોય છે, તેમનું નામ લેવાનું હોય છે, કીર્તન, ભજન, કથા કરવાની હોય છે. જો આપણે ઉપવાસ શબ્દને સમજીએ તો ઉપ એટલે કે નજીક અને વાસ એટલે કે રહેવું. ઈશ્વરના ચરણમાં વાસ, તેનું જ નામ ઉપવાસ. એકાદશીના દરેક નિયમોને ધ્યાનમાં રાખીને આ વ્રત કરવાનું હોય છે અને તો જ આપણને તે એકાદશીનું ફળની પ્રાપ્તિ થાય છે, અન્યથા આપણને તેનું ફળ મળતું નથી. અને આપણે કળિયુગના મનુષ્યને આપણા ઋષિમુનિ કરતાં અત્યારના જે ડૉક્ટરો કહે તેના પર વધુ વિશ્વાસ હોય છે. જો આપણને ડૉક્ટર એવું કહે કે આપને તાવ છે કે આ રોગ છે, આ બીમારી છે, તો એક દિવસ જમતા નહીં તો આપણે તે દિવસે જમીશું નહીં. પરંતુ જો આપણા ઋષિમુનિ કહે કે એકાદશીના દિવસે જમતા નહીં તો આપણે તે ચાલતું નથી અને આપણે એકાદશી વ્રત કરી શકતા નથી. આપે એકાદશીના ભજનમાં પણ સાંભળ્યું છે કે રાજા અંબરીશે વ્રત રસ પીધા છે, એટલે કે રાજા અંબરીશે પણ વિધિપૂર્વક એકાદશી કરી હતી અને તે વ્રતના ફળ સ્વરૂપે ભગવાન શ્રી હરિ તેના સંકટ સમયે રક્ષા કરી હતી. અને એવી રીતે આપણે પણ જો શ્રદ્ધાભાવથી, નીતિ નિયમથી એકાદશીનું વ્રત ધારણ કરીએ છીએ તો આપણને તેનું ફળ અવશ્ય મળે જ છે. અને આ તો vijaya ekadashi છે કે જેનું વ્રત સ્વયં ભગવાન શ્રી રામે પણ કર્યું હતું. આપને એવું આશ્ચર્ય થાય કે ભગવાન શ્રી રામે, તો હા મિત્રો, કહેવાય છે કે જ્યારે રાવણ સીતા માતાને લંકા લઈ ગયો હતો ત્યારે ભગવાન શ્રી રામે લંકા જતા પહેલાં, રાવણ સાથે યુદ્ધ કરતા પહેલાં આ વિજયા એકાદશીનું વ્રત કર્યું હતું અને તે વ્રતના પ્રભાવથી જ, તે વ્રતના ફળ સ્વરૂપે જ ભગવાન શ્રી રામને રાવણ સામે યુદ્ધમાં વિજય મળ્યો હતો. તો એવી રીતે જો આપણે પણ સાચા ભાવથી, શ્રદ્ધા ભાવથી આ એકાદશીના વ્રતને ધારણ કરીશું તો અવશ્ય ભગવાન આપણી પણ રક્ષા કરશે, આપણને પણ તેમના દર્શન થશે અને આપણા દરેક કાર્ય સિદ્ધ થશે. આપણને દરેક કાર્યમાં વિજય મળશે અને આપણા દરેક કાર્ય પાર પડશે. આ એકાદશીનું વ્રત કરવાથી તે વ્યક્તિના બધા પાપોનો નાશ થાય છે. જો એકાદશીનું વ્રત કરવામાં આવે છે તો ભગવાન શ્રી વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની પણ આપણા પર કૃપા દ્રષ્ટિ બની રહે છે કે જેથી કરીને આપણા જીવનમાં સુખ સમૃદ્ધિનું આગમન થાય છે. તેમજ લક્ષ્મીજી સંબંધિત જે કોઈ સમસ્યા હોય, એટલે કે આપણું જે દારિદ્ર્ય હોય તે ટૂંક સમયમાં પણ નષ્ટ થાય છે. એટલા માટે આ એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠી નિત્યક્રમ કરી નાહી ધોઈને એકાદશી વ્રતનો સંકલ્પ કરીને ભગવાનની પૂજા વિધિ કરવાની, આરતી કરવાની, તેમને ફળ, ફૂલ, નૈવેદ્ય ધરાવવાનું અને પ્રસાદમાં આપ માખણ છે, મિશ્રી છે, મીઠાઈ છે, સૂકો મેવો છે, દૂધની કોઈ પણ વાનગી છે અથવા તો અન્ય કોઈ પણ જે આપ ભોગ હોય, આપ નૈવેદ્ય હોય તે ભગવાનને ધરાવી શકો છો. અને ખાસ કરીને તેમાં તુલસીજીના એક બે પાન મૂકવાના કે જેથી કરીને ભગવાન આપણા તે ભોગનો સ્વીકાર કરે. કેમ કે ભગવાનને તુલસીજી અતિ પ્રિય છે કે જે આપણે સૌ લોકો જાણીએ જ છીએ અને એટલા માટે આપણા સૌ લોકોના ઘરમાં તુલસીજીનો ઓછામાં ઓછો એક છોડ તો હોય જ છે. અને જો ન હોય તો એકાદશીનો એવો પવિત્ર દિવસ છે કે જે દિવસે આપણે તુલસી છોડને વાવવો જોઈએ અને નિત્ય તેનું જતન કરવું જોઈએ. તેમાં છાણિયું ખાતર નાખવાનું, ગંગાજળ ઉમેરવાનું, ગૌમૂત્ર થોડું છાંટવાનું કે જેથી કરીને તુલસીજીનો રોપ થોડા જ દિવસમાં સરસ મજાનો ઉગી જશે. પૂજા વિધિ, આરતી કરી લીધા પછી દિવસભરમાં જ્યારે પણ આપણે આપણું કામ કરતા હોય ત્યારે મનમાં ને મનમાં ભગવાનનું નામ લેવાનું અને આજના દિવસે ઓછું બોલવાનું કે જેથી કરીને આપણે વધારે ભગવાનનું નામ લઈ શકીએ. કેમ કે આજે આપણે જેટલા ભગવાનની નજીક રહેશું, જેટલું આપણે ભગવાનનું વધારે નામ લેશું, તેટલું જ આપણને એકાદશીનું વિશેષ ફળની પ્રાપ્તિ થશે. અને આપણે એટલા ભાગ્યશાળી છીએ કે આપણો જન્મ મનુષ્ય કુળમાં થયો છે. કેમ કે આ એકાદશીનું વ્રત એ દેવી દેવતાઓ માટે પણ દુર્લભ વ્રત છે અને આપણે સૌ લોકો તો સરળતાથી આ એકાદશીનું વ્રત મહિનામાં બે વખત કરી શકીએ છીએ. એટલે આપે જો આપણા આગલા જન્મમાં ખૂબ જ પુણ્યના કામ કર્યા હશે તો આજે આ જન્મમાં આપણે એકાદશી વ્રત કરવા મળે છે. કેમ કે જો આપણા પર પ્રભુની કૃપા હોય તો જ આપણે ભગવાનના કાર્ય કરી શકીએ, અન્યથા આપણામાં શક્તિ નથી કે આપણે કોઈ ભગવાનનું કાર્ય કરી શકીએ. આપણે તો નિમિત્ત માત્ર છીએ. જો ભગવાન ધારે કે આપણે તેનું કાર્ય કરીએ તો જ આપણે તે કરી શકીએ છીએ. જો આપ ઈચ્છો કે મારે સત્યનારાયણની કથા કરવી છે તો થાય નહીં, પરંતુ જો ભગવાન ઈચ્છે કે મારો આ ભક્ત મારી સત્યનારાયણની કથા કરે તો જ આપણે સત્યનારાયણની કથા કરી શકીએ. એટલા માટે આપ પોતાને ખૂબ જ ભાગ્યશાળી સમજજો. અને દિવસમાં જો આપને સમય મળે અને આપ બહાર જઈ શકતા હોય તો કોઈ પણ મંદિરે જઈને ભગવાનના પાઠ કરવાના, અથવા તો બહાર જઈ શકો તેમ ન હોય તો ઘરે બેસીને પણ આપ ભગવાનના પાઠ કરી શકો છો કે જેમાં શ્રી વિષ્ણુ સહસ્ત્ર નામ છે, નારાયણ કવચ છે, ભાગવતનો પાઠ છે, શ્રી વિષ્ણુ ભગવાનના એકસો આઠ નામનો પાઠ છે, કૃષ્ણ ચાલીસા છે, કૃષ્ણાષ્ટક છે, દામોદર સ્તોત્ર છે, વિષ્ણુ ભગવાનના એકસો આઠ નામનો પાઠ છે, યમુનાજીના પણ ઘણા પાઠ છે, યમુનાષ્ટક, યમુના કવચ, યમુના શાંતિ પાઠ છે. આ ઉપરાંત આપ ભગવદ્ ગીતાનું પણ વાંચી શકો છો, સાંભળી શકો છો, તેના અધ્યાયનું પઠન કરી શકો છો કે જેથી કરીને આપણું મન ભગવાનની ભક્તિમાં પરોવાયેલું રહે. વધુમાં વધુ જેટલા પાઠ થઈ શકે તેટલા કરવાના અને ઓછામાં ઓછો એક પાઠ તો જ કરવાનો જ.
રાત્રે થઈ શકે ત્યાં સુધી જાગરણ કરવાનું અને જાગરણ કરતી વેળાએ પણ ભગવાનના ભજન કીર્તન કરવાના, ટીવીમાં, મોબાઈલમાં કથા સાંભળવાની, ભગવાનની લીલા હોય તો તેના પ્રસંગો સાંભળવાના, જોવાના અને રાત્રે ભગવાનનું નામ લેતા લેતા સૂઈ જવાનું. બીજા દિવસે એટલે કે બારસના દિવસે વ્રતના પારણા કરવાના અને પારણા કરતા પહેલાં ભગવાનને પ્રાર્થના કરવાની કે પ્રભુ, એકાદશીનું વ્રત મેં વિધિ વિધાન પ્રમાણે મને જે રીતે જાણ હતી તે રીતે કર્યું છે. હું તો અજ્ઞાની મનુષ્ય છું, પામર જીવ છું, હું આપની કંઈ પૂજા વિધિ જાણતો નથી, છતાં પણ મેં મારી ક્ષમતા પ્રમાણે, મારી શક્તિ પ્રમાણે આપનું આ એકાદશીનું વ્રત કર્યું છે, તો મારા આ વ્રતને સ્વીકારજો, મારી કરેલી પૂજા સેવાને આપ સ્વીકારજો અને મને આ વ્રતનું ફળ પ્રદાન કરજો. તેમજ મારું મૃત્યુ નિકટ આવે એ પહેલાં આપના ચતુર્ભુજ સ્વરૂપના મને દર્શન કરાવજો. મારી આ જ એક ઈચ્છા છે, જો આપ તેને પૂરી કરશો તો મને એકાદશી વ્રતનું ફળ મળી ગયું એમ હું સમજી જઈશ. આવી રીતે ભગવાનને પ્રાર્થના કરી વ્રતના પારણા કરવાના અને એકાદશી વ્રતને પૂર્ણ કરવાનું. તો મિત્રો, આવી રીતે આ એકાદશીનો મહિમા છે તેમજ વ્રતની વિધિ છે કે જે આપણે સૌ લોકોએ સાંભળી. આવો હવે આપણે આ એકાદશીની કથાને સાંભળીએ કે જેના વગર આ વ્રત અધૂરું ગણાય છે. તો મિત્રો, જો શક્ય હોય તો હાથમાં તુલસીજી, ફૂલ કે ચોખા રાખીને આ વ્રત કથાનું શ્રવણ કરજો અને મનમાં ને મનમાં ભગવાનનું નામ લેજો. અતઃ મહાવદ vijaya ekadashi vrat katha. જ્યારે યુધિષ્ઠિરે મહાવદ એકાદશીનું મહાત્મય જણાવવાનું કહ્યું ત્યારે શ્રી કૃષ્ણ બોલ્યા કે હે કુંતીપુત્ર, મહામહિનાના કૃષ્ણ પક્ષમાં આવતી એકાદશીને vijaya ekadashi કહેવાય છે. આ બાબતમાં નારદ અને બ્રહ્માજીનો સંવાદ તમને સંભળાવી રહ્યો છું, તો સાંભળો. એક વખત નારદજીએ બ્રહ્માજી પાસે જઈને પૂછ્યું કે હે પરમ પિતાશ્રી, મહામહિનાના કૃષ્ણ પક્ષની વિજયા એકાદશીના વ્રતથી શું પુણ્ય પ્રાપ્ત થાય એવો સવાલ કર્યો. ત્રેતાયુગમાં જ્યારે રાવણ સીતાજીનું હરણ કરીને લંકાપુરી લઈ ગયો હતો ત્યારે શ્રી રામને લંકા પર આક્રમણ કરવા માટે કોઈ ઉપાય સૂઝતો હતો નહીં. ત્યારે તેમણે લક્ષ્મણજીને પૂછ્યું કે હે વીર લક્ષ્મણ, આ સમુદ્રને પાર કઈ રીતે કરી શકાય? આ અત્યંત અગાધ અને જળ જંતુઓથી ભરેલો છે. મને એવો કોઈ ઉપાય નથી દેખાતો કે જેનાથી આપણે આરામથી વિના વિઘ્ને સમુદ્ર પાર કરી શકીએ. લક્ષ્મણજી તરત જ બોલ્યા કે હે દયાનિધિ, આપ જ આ સૃષ્ટિના રચયિતા છો, આપનાથી તો શું છૂપું છે? અહીંથી અડધો યોજન દૂર કુમારી દ્વીપમાં બકદાલભ્ય મુનિ રહે છે. આપે એ મહાન મુનિ પાસે જઈને એમને જ પૂછો, મને આશા છે કે તેઓ જરૂર કોઈ ઉપાય બતાવશે.
શ્રીરામ તરત જ રવાના થયા અને તેઓ બકતાલભ્ય મુનિના આશ્રમે પહોંચ્યા અને તેમણે પ્રણામ કર્યા અને મુનિએ પ્રસન્નચિત્તે આવવાનું કારણ પૂછ્યું. ત્યારે રામ બોલ્યા કે હે મુનિશ્રેષ્ઠ, હું લંકા પર આક્રમણ કરવાના ઉદ્દેશ્યથી મારી સેના સહિત અહીં આવ્યો છું. તો હે મહામુનિ, આ સમુદ્ર પાર કરવાનો કોઈ ઉપાય જણાવો. મુનિરાજ બોલ્યા કે હે રામ, મહા મહિનાના કૃષ્ણ પક્ષમાં વિજયા નામની એકાદશી આવે છે. એનું વ્રત કરવાથી આપનો વિજય થશે. આપ ચોક્કસ આપની વાનર સેના સાથે સમુદ્ર પાર કરી શકશો. હે રામ, હવે આ ફળદાયી વ્રતની વિધિ સાંભળો. દસમના દિવસે એક તાંબાનો કે માટીનો કળશ થાપો. કળશમાં પાણી ભરી એમાં નવ પાન રાખીને કળશ પર નારાયણ હરિની સ્થાપના કરવાની. એકાદશીના દિવસે કળશની સ્થાપના ફરી કરવી. માળા, ચંદન, સોપારી અને નાળિયેર દ્વારા વિશેષ પ્રકારે એનું પૂજન કરવું. કળશ પર સપ્તધાન અને જવ રાખવાના. ગંધ, ધૂપ, દીપ અને વિવિધ પ્રકારના નૈવેદ્યથી શ્રીહરિને પ્રસન્ન રાખવાના અને કળશ સામે બેસીને કથા વાર્તા સાંભળવી. આખો દિવસ હરિના ગુણ ગાવા અને રાત્રે જાગરણ કરવું. અખંડ વ્રતની સિદ્ધિ માટે ઘીનો દીવો કરવો અને ત્યારબાદ બારસનો દિવસ ઉગતા આ કળશને કોઈ વહેતા પાણીમાં નાખી દેવો અથવા તો કોઈ યોગ્ય બ્રાહ્મણને દાનમાં આપી દેવાનો. હે રામ, આપના સેનાપતિઓ સાથે પૂજન પાઠ કરીને વિજયા એકાદશીનો ઉપવાસ કરો. આપનો વિજય નક્કી જ છે. બ્રહ્માજી કહે છે કે હે નારદ, શ્રી રામે વિજયા એકાદશીનો ઉપવાસ કર્યો અને મહાવિષ્ણુની વિધિપૂર્વક પ્રાર્થના કરી. આથી વ્રતના પ્રભાવથી તેઓ સમુદ્ર પાર કરી શક્યા અને રાવણને મારીને સીતાજીને કેદમાંથી મુક્તિ અપાવી. તો મિત્રો, આ રીતે મહામહિનાની વદ પક્ષની એકાદશીની વ્રત કથા છે કે જે આપણે સૌ લોકોએ સાંભળી. તો હવે જો આપે હાથમાં તુલસીજી, ચોખા કે ફૂલ રાખ્યા હોય તો પ્રભુના ચરણમાં અર્પણ કરી દેજો અને ભગવાન પાસે વ્રતમાં થયેલ ભૂલચૂકની માફી માગજો અને ભગવાન આપણું વ્રત અને સેવા પૂજાનો સ્વીકાર કરે એવી પ્રાર્થના કરજો. તો બોલીએ શ્રી વિષ્ણુ ભગવાન કી જય, સિયાવર રામચંદ્ર ભગવાન કી જય, દ્વારિકાધીશ કી જય. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે વિજયા એકાદશીનો મહિમા, વિધિ, વ્રત કથા શ્રવણ કર્યું, સાંભળ્યું. આશા છે કે આપ સૌ લોકોએ પણ અમારી સાથે આ સત્સંગ કર્યો હશે. તો મિત્રો, આવા જ અવનવા વિડીયો જોતા રહેવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો. તો આ સાથે હવે અમને રજા આપો. મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે આજે આ એકાદશીનો સત્સંગ તેમજ તેની કથા સાંભળવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.